કે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલનું શું કદ ઘટી ગયું છે? પાટીદાર સમાજના એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દીકરી અનાર પટેલને ખોડલધામની અંદર મોટી જવાબદારી મળી છે, જેને કારણે એવી ચર્ચા શરૂ થઈ કે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલનું શું કદ ઘટી ગયું છે? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. રાજકોટના કાગવડ ખાતે આવેલા પાટીદાર સમાજની આસ્થાના કેન્દ્ર ખોડલધામ દ્વારા એક મોટી જાહેરાત આજે કરવામાં આવી. ખોડલધામ સંગઠન કન્વીનર મીટ બે હજાર છવ્વીસનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને એની અંદર ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે જાહેરાત કરી કે ખોડલધામ સંગઠનના પ્રમુખ તરીકે અનાર પટેલ રહેશે. એટલે અનાર પટેલની ખોડલધામ સંગઠનના પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી. આને કારણે ઘણા બધા લોકોની અંદર એવી ગેરસમજ ફેલાઈ કે ખોડલધામના નરેશ પટેલ હટીને એમની જગ્યાએ અનાર પટેલને બનાવવામાં આવ્યા. પરંતુ આ બાબતે અમે ખોડલધામ સાથે જોડાયેલા ઘણા બધા લોકોની સાથે વાત કરી તો એ વાત એકદમ ક્લિયર થઈ ગઈ કે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ જ છે અને નરેશભાઈ પટેલ અત્યારે રહેવાના છે. પરંતુ ખોડલધામની અંદર જે જુદા જુદા વિભાગો હોય છે, જેમ કે મંદિર ટ્રસ્ટ વિભાગ હોય છે, ફોરેન ટ્રસ્ટ વિભાગ, એજ્યુકેશન વિભાગ, એવા જુદા જુદા વિભાગ હોય છે. એવો ખોડલધામની અંદર એક સંગઠનનો વિભાગ છે અને આ સંગઠનનો જે વિભાગ હોય એ જિલ્લા લેવલે, તાલુકા લેવલે કન્વીનરો બનાવવા, પોસ્ટ બનાવવી, સંગઠનનું એક અલગ આખું માળખું જે ડેવલપ કરવાનું એ કામ કરવાનું છે, એનું આ એક સંગઠન કમિટી છે અને એના પ્રમુખ પદે અનારબેન પટેલને બનાવવામાં આવ્યા છે. અનારબેન પટેલની ચર્ચા એટલા માટે થઈ કે તેઓ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દીકરી છે. કારણ કે આ પહેલાં એટલે અનાર પટેલ જેમની જગ્યાએ આવ્યા એ આશાબેન કોટડિયા હતા અને આ સંગઠનની અંદર પાંચ લોકો હોય છે, એમાં આશાબેન કોટડિયા અત્યાર સુધી પ્રમુખની જવાબદારી સંભાળતા હતા, પરંતુ હવે એ જવાબદારી અનાર પટેલને સોંપવામાં આવી. પણ આનંદીબેન પટેલની ઇમેજને કારણે અનાર પટેલની ચર્ચા વધુ શરૂ થઈ. હવે આનું પોલિટિકલ ઇમ્પેક્ટ શું રહેશે, સામાજિક ઇમ્પેક્ટ શું રહેશે એની તો વાત કરીશ, પરંતુ એ પહેલાં થોડી અનાર પટેલ વિશે પણ તમને વાત કરી દઉં. તો અનાર પટેલ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દીકરી છે અને પદ્મશ્રી ઈશ્વરભાઈ પટેલના પુત્રવધુ થાય છે. એમના પતિનું નામ જયેશભાઈ પટેલ છે અને પોતે અનાર પટેલ પોતે બીએસસી ભણેલા છે અને નિરમા યુનિવર્સિટીમાંથી એમણે એમબીએ પણ કરેલું છે અને એમના ફેમિલી માનવ સાધના ટ્રસ્ટની સ્થાપના કરેલી છે. અને અનાર પટેલ છે એ ગ્રામસી અને ક્રાફ્ટ રૂટ એક્ઝિબિશનથી બહુ જાણીતા છે. અમે આ બાબતે જે એમની નજીક છે સુરતના ભાજપના કોર્પોરેટર રૂપલ શાહ, એની સાથે વાત કરી અને અનાર પટેલ વિશે અમે જાણવાની કોશિશ કરી તો એમણે એવું કીધું કે અનાર પટેલ એક સોશિયલ એન્ટરપ્રિન્યોર, ફિઝિયોથેરાપિસ્ટ, મહિલા સશક્તિકરણ માટે બહુ જાણીતું કામ કરનારા અને હસ્તકલા કલા ક્ષેત્રે બહુ રસ ધરાવનારા વ્યક્તિ છે, પણ એકદમ ડાઉન ટુ અર્થ છે અને કચ્છની અંદર એમણે બહુ કામ કર્યું છે. કચ્છની જે હસ્તકલા છે એમને પ્રોત્સાહન આપવા માટે એમણે કારીગરોની સાથે ઘણું બધું કામ કર્યું અને એમનો સ્વભાવ એવો છે કે કારીગરોની સાથે બહુ જ પ્રેમથી વાત કરે, બહુ સારી રીતના વાત કરે અને કારીગરો માટે જે જમવાનું બનાવવામાં આવ્યું હોય એ જ જમવાનું અનાર પટેલ માટે જ બનાવવામાં આવે અને શ્રમિકોની સાથે બેસીને અનાર પટેલ જમવા બેસે. એમને ક્યારેક અભિમાન હોય એવું જોયું નથી અને કોઈ વધારે અમીરને વધારે મહત્ત્વ આપવું ને નાનાને ઓછું મહત્ત્વ આપવું એવું અનાર પટેલમાં ક્યારેય જોવા નથી મળતું. એ બધા જ લોકોની સાથે બહુ જ સારી રીતના અને પ્રેમથી વાત કરે અને એમનું એમનામાં એક શિસ્તનો ગુણ બી છે કે કામ કરવામાં બહુ જ એકદમ ડિસિપ્લિનથી કામ કરતા હોય છે. હવે વાત કરીએ કે આનો અર્થ શું થાય, એટલે અનાર પટેલને ખોડલધામ ટ્રસ્ટના ખોડલધામમાં સંગઠનના પ્રમુખ બનાવવાનો અર્થ શું થાય, તો આના બે અર્થ નીકળી શકે. એક સામાજિક અર્થ કે પાટીદાર સમાજ અત્યાર સુધી બેટી બચાવો બેટી પઢાવોનું જે અભિયાન ચલાવતું હતું એ માત્ર અભિયાન ચલાવતું એવું નથી, પરંતુ પાટીદારની દીકરીઓને પ્રોત્સાહન બી આપે છે, પાટીદારની દીકરીઓને મોટી પોસ્ટ ઉપર લઈ જવામાં આવે છે, એવો એક મેસેજ પણ આ અનાર પટેલની નિમણૂક પછી ગયો છે. બીજો એક પોલિટિકલ મેસેજ એવો જઈ રહ્યો છે કે આનંદીબેન પટેલ ભલે અત્યારે ઉત્તર ઉત્તર ભારતના રાજ્યપાલ હોય, પરંતુ એમનું આજની તારીખે પણ ગુજરાતમાં બહુ મોટું વજન છે અને આનંદીબેન પટેલ ભાજપમાં જ નહીં, પાટીદાર સમાજમાં પણ એક મોટો અને સશક્ત ચહેરો છે.
આનંદીબેન તો બીજેપીની સાથે જોડાયેલા જ છે, પરંતુ એક એવી પણ ઇમેજ ઊભી થઈ શકે કે એ અ, અનાર પટેલ ભાજપની સાથે જોડાયેલા છે. જો કે અત્યાર સુધી પોલિટિકલી ઇન્વોલ્વમેન્ટ અનાર પટેલનું હોય એવું સામે નથી આવ્યું. ગયા વખતે એમને વિધાનસભામાં ટિકિટ આપવાની અને એવી બધી વાતો થતી હતી, પરંતુ એક્ટિવલી પોલિટિકલ ઇન્વોલ્વમેન્ટ હોય એવું અત્યાર સુધી અનાર પટેલ વિશે દેખાયું નથી. પણ હવે જ્યારે અ, સમાજમાં એમને મોટી જવાબદારી મળી છે અને ભવિષ્યમાં એમને કદાચ રાજકારણમાં આવે તો નવાઈ નહીં લાગશે. આ પહેલાં જે અ, સંગઠનમાં આશાબેન કોટડિયા હતા, એમની જગ્યાએ હવે અનાર પટેલ આ બધી જવાબદારી સંભાળ અ, સંભાળવાના છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.